નમસ્કાર રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે નાની માર્કેટ ખાતે પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જીપીસીબી ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સહયોગથી વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે પ્લાસ્ટિક મુક્ત કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં જીપીસીબીના રીઝનલ ઓફિસર જે એમ મહિડા પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ પ્રવીણ રાબડિયા આરસી પટેલ અતુલ એસ્ટેકર નિશાંત પટેલ એમ.ડી. પટેલ વગેરે પાદરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા પૂજામાં આવેલા તમામ મહાનુભાવોએ પ્લાસ્ટિક મુક્ત પાદરા માટે પોતાના વિચારો રજૂ કર્યા હતા જ્યાં માર્કેટમાં શાક લેવા આવેલા 1000 થી વધુ લોકોએ કાપડની બેગનું વિતરણ કરી પ્લાસ્ટિક મુક્ત પાદરાનો સંદેશ આપ્યો હતો પ્રકાશ પટેલનો રિપોર્ટ real પાવર ન્યૂઝ પાદરા આજે આપણે અહિયાં વિશ્વ પર્યાવરણ દિવસ એટલે કે પાંચમી જૂન ની ઉજવણી ના ભાગરૂપે અહિયાં એક શાક માર્કેટ પાદરા ખાતે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિર્દેશનથી અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની સાથે રહીને એના સહયોગમાં એક આ ઇવેન્ટનું આયોજન કર્યું છે જેમાં લોકોમાં આપણે જાગૃતિ લાવીએ છીએ કે પ્લાસ્ટિકનો વન ટાઈમ પ્લાસ્ટિકનો જે ઉપયોગ છે એને એવોઇડ કરીએ એને ટાળીએ અને રિસાયબલ પ્લાસ્ટિક પ્લાસ્ટિક કે જે એકસો વીસ માઇક્રોન કરતાં વધારે જેની થિકનેસ હોય એવા પ્રકારના પ્લાસ્ટિક જ ફરી ફરી વાપરવામાં ઉપયોગી થઈ શકે બાકી પાતળી કેરી બેગ વાપરવાનું બંધ કરીએ બાયોડિગ્રેડેબલ કાપડની બેગો વધારેમાં વધારે ઉપયોગ થાય અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે પાતળું પ્લાસ્ટિક છે એ વાપરવાનું સદંતર બંધ થાય એના માટેનો એક રાજ્ય સરકારનો એ પ્રયાસ રહ્યો છે અને આપણે પણ એમાં સહયોગી થઈએ છીએ અમારી પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ટીમ અહીંયા આવી અને લોકોની વચ્ચે અત્યારે આ બાયોડિગ્રેડેબલ કાપડની બેગનું વિતરણ કરી રહી છે ગુજરાત કંટ્રોલ બોર્ડના તમામ રિજિયનલ ઓફિસના અધિકારીઓ પણ અત્યારે અહીંયા અમારી સાથે ઉપસ્થિત છે અને એ તમામ અમે લોકોમાં એક જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને અમે હંમેશા પાદરા નગર કે વડોદરા જિલ્લામાં ગમે ત્યાં આવા પ્રકારની પ્રવૃત્તિઓ થતી હોય તો ત્યાં સહયોગ આપવા માટે અને આવા પ્રકારના એક જાગૃતિના ના અને સમાન ઉત્તર કરવા માટે ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને ને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો